Ahmedabad માં સેવન્થ ડે સ્કૂલમાં આજથી ઓફલાઈન શિક્ષણ શરૂ થયું છે. હાલ ધોરણ દસ અને બારના વર્ગો ફરી ઓફલાઈન શરૂ કરાયા. હાઈકોર્ટે આપેલા આદેશ બાદ ઓફલાઈન વર્ગ શરૂ કરવામાં આવ્યા છે. શાળામાં મેટલ ડિટેક્ટર, સિક્યુરિટી એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે. પંજાબના પૂર્વ આર્મી જવાનોને સિક્યુરિટીમાં રાખવામાં આવ્યા છે. ડીઈઓએ બે નિરીક્ષકોની નિમણૂક પણ કરી છે. શાળામાં સીસીટીવીની સંખ્યા પંદરથી વધારીને સાહીઠ કરવામાં આવી. શાળામાં ડિસ્પેન્સરી શરૂ કરવામાં આવી છે. ચોવીસ કલાક એમ્બ્યુલન્સ પણ તૈનાત છે. શાળા અને કોલેજ બંનેના પ્રવેશ અલગ અલગ કરવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. આગામી દિવસોમાં અન્ય ધોરણના વર્ગો પણ શરૂ કરવામાં આવશે. જોકે શાળા સામે કમિટીની તપાસ ચાલુ જ રહેશે. શાળાએ હજુ પણ કેટલાક જરૂરી દસ્તાવેજ આપવાના બાકી છે. વિદ્યાર્થીઓનું ભણતર ન બગડે એના માટે ધોરણ દસ અને બારના વર્ગો ફરી ઓફલાઈન શરૂ કરવામાં આવી છે.
एम्बुलेंस भी रखी हुई है, फुल फ्लेज्ड एम्बुलेंस है और एम्बुलेंस में ऑक्सीजन और सब लाइफ सेविंग फैसिलिटीज़ भी रखी गई है। फिर सिक्योरिटी टीम हमने पूरे पंजाब से मंगवाई है, एक्स मिलिट्री पर्सनल, वो लोग दस लोग हैं, वो लोग गेट पे रहेंगे। और भी हमारे स्कूल की सिक्योरिटी है, दस पंद्रह लोग हैं, वो लोग भी स्कूल पे रहेंगे। फिर मेटल डिटेक्टर्स की इंतज़ाम किया गया है, वहाँ बच्चों को स्क्रीन किया जाएगा। और फिर सरप्राइज चेक्स रहेंगे, हमारे स्कूल के स्टाफ जो रहेंगे हर एक बच्चे के बैग में जाके सब सरप्राइज चेक करेंगे, बॉटल्स वगैरह सब चेक करेंगे।
આખી સ્કૂલ અને અમે સ્ટુડન્ટ્સ, ટીચર્સ બધા દુઃખમાં છીએ, પણ હવે જે જે થયું એને અમે તો પાર પાર નથી કરી શકતા. બટ અમે મતલબ સિક્યોરિટી ચેકઅપ્સને સીસીટીવી ઇન્સ્ટોલેશન બધું બહુ પ્રિકોશન્સ સાથે સ્કૂલ ચાલુ કરી છે ફરી, અને બધા સ્ટુડન્ટ્સ બહુ જ રાજી છે, બહુ જ ખુશ છે કે સ્કૂલ પાછી ઓફલાઈન ચાલુ થઈ ગઈ, કારણ કે ઓનલાઈન વખતે જે હેરાન થતી હતી, જે ટેન્થનું બોર્ડનું ટેન્શન થતું હતું બધા સ્ટુડન્ટ્સને, એ હવે નથી રહ્યું.
હેપી થિંગ છે કે હા ભાઈ, સ્કૂલ ચાલુ થઈ છે. બટ જે ઇન્સિડન્ટ થયો એનાથી અમારા દિલને એક દ્રવિત થયું છે કે હા, આવું થયું છે. બટ સ્કૂલે જે સિક્યોરિટી વધારી છે એટલે અમને એક સેફટી છે કે હા ભાઈ, અમે સેફ છે. એટલે અમને સ્કૂલમાં આવવાનું એક એક્સાઇટમેન્ટ છે કે બહુ ટાઈમ પછી પાછી સ્કૂલ ચાલુ થઈ છે.
ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ હોવાથી તેમનું પ્રત્યક્ષ શિક્ષણ આજથી શરૂ કરવામાં આવ્યું છે. શાળા કક્ષાએ હજુ પણ જે બાબતો કહી શકાય તેવી તો કોલેજ અને સ્કૂલ બંને એક જ કેમ્પસમાં છે. કોલેજના વિદ્યાર્થીઓ મોટા હોય, એમાં એમનો ગેટ, એન્ટ્રી ગેટ અલગથી રાખવામાં આવે અને એમાં પાર્ટીશન રાખવામાં આવે તે સૂચના આપેલી છે. તે ટૂંક સમયમાં કરી દેશે તેવી તેવું તેમણે જણાવેલું છે. વધુમાં આપે વાત કરી તપાસ કમિટી. તપાસ કમિટીનો વિષય જે છે એ આખો અલગ છે, જેની તપાસ ઓલરેડી જે છે સ્કૂલની માન્યતાની શરતોથી લઈ અને જે રીતે એમને લીઝ કરવામાં આવેલું છે તે પણ જોઈએ, એનઓસી જે આપવામાં આવેલી છે, સરકારશ્રીની જે કોઈ શરતો છે તે શરતોની તપાસ કરવા માટેની તપાસ કમિટી તપાસ કરી રહી છે.